હિંમતનગર RPF દ્વારા તારીખ 22/1/2025ના રોજ પીઆઈ શિવનાથ મીનાના માર્ગદર્શનમાં પીએસઆઈ હરેશ ચૌહાણ તેમજ સ્ટાફના માણસો દ્વારા જાગૃતતા અભિયાન રેલવે વિશે જાણકારી આપવામાં આવી. ઇલેક્ટ્રિક ગાડીઓ તેમજ વંદે ભારત જેવી હાઈ સ્પીડની ગાડીઓ પણ આપણી લાઈન ઉપર ચાલવાની હોવાથી બાળકોને રેલવે લાઇનની આજુબાજુમાં કે રેલવે લાઇન પર નહીં ચાલવા બાબતે પણ સમજણ આપવામાં આવી. તેમજ પોતાના પરિજનોને પણ પોતાના પાલતુ પશુને રેલવે લાઇનની આજુબાજુમાં નહીં લાવવા બાબત બતાવવામાં આવેલ તેમજ બાળકોને રેલવે લાઇન પર નહીં ચાલવા તેમજ ટ્રેન પર પથ્થર નહીં મારવા બાબત પણ સમજણ આપવામાં આવેલ.
રેલવે લાઈન છે, ખબર? હવે આપણી પહેલાંના, તમે લોકો નાના હતા ત્યારે નહીં ખબર હોય, બેનને કે સાહેબને પૂછજો, પહેલાં પેલું એન્જિન ચાલતું કયું? કોલસાવાળું, તો દૂરથી ખબર પડતી. એના પછી ચાલતું ડીઝલ એન્જિન, જે અત્યારે ચાલે છે. હવે ચાલે છે ઇલેક્ટ્રિક એન્જિન, જેનો અવાજ બહુ ઓછો હોય. આપણે છોકરા કે છોકરીઓ, તમે નાના છો, કાનમાં એરફોન નથી રાખતા, સારી વાત છે. મોટા થઈને પણ નહીં રાખવાનો બેટા, એરફોનની જરૂર હોય ત્યારે જ યુઝ કરવાનો. કાલે વિજયપુર માવલી વાળી લાઈનમાં બે કોલેજિયન છોકરા છોકરીઓ પોતે લાઈન ઉપર ચાલતા જતા હતા, એરફોન કાનમાં હતો અને પાછળથી ટ્રેન આવી, બંનેની ડેથ થઈ ગઈ. અને કુદરતની વસ્તુ એવી છે કે બંને પોતાના મા બાપના એક એક સંતાન હતા. દીકરી બી એના મા બાપની એક જ હતી, દીકરો બી એના મા બાપનો એક જ હતો. આ લોકોને કેટલું દુઃખ થયું હશે, થયું હશે ને બેટા? કોઈ મા બાપ.